ઉમલ્લાની શ્રી સરસ્વતી શિશુ વિદ્યા મંદિર ખાતે માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
ઝઘડિયા તાલુકાના ઉમલ્લાની શ્રી સરસ્વતી શિશુ વિદ્યા મંદિર ખાતે માતૃ પિતૃ અને પૂજન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સંસ્થાના પ્રમુખ રશ્મિકાંત પંડ્યા, અંજનાબેન, વૈશાલીબેન દ્વારા માતૃપિતૃ દિવસનો હેતુ વિસ્તારથી સમજાવવામાં આવ્યો. વાલીઓનું બાળકો દ્વારા પૂજન કરાવવામાં આવ્યું. 14 ફેબ્રુઆરી આખું વિશ્વ જ્યારે વેલેન્ટાઇન ડે ઉજવવાની ઘેલછામાં પાગલ બન્યું હતું, ત્યારે શ્રી સરસ્વતી શિશુ વિદ્યા મંદિર માતૃપિતૃ દિવસની ઉજવણી કરી સમાજને એક સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું હતું. બાળપણમાં બાળકોને જે સંસ્કાર આપવામાં આવે છે, જેની ઊંડી છાપ બાળકના મન પર રહી જાય છે. ત્યારે આજના સમયમાં આપણે જોઈએ છીએ કે બાળકો અને યુવાનો પશ્ચિમની જીવનશૈલીમાંનો પ્રોંત થઈને જીવનો સાચા રાહ ભૂલી ગયા છે. ત્યારે આ શાળા ખરેખર બાળકોને જીવનનો સાચો રાહ બનાવી સંસ્કાર સિંચન કરી રહી છે.
આખું વિશ્વ અને સમગ્ર ભારત જ્યારે વેલેન્ટાઇન ડેની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે વિદ્યાભારતી અખિલ ભારતીય શિક્ષા સંસ્થાન સંલગ્ન શ્રી સરસ્વતી શિશુ વિદ્યા મંદિરમાં ઉમલ્લામાં આજરોજ માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. માતૃ પિતૃ પૂજન એટલે કે બાળકોના જીવનમાં માતા પિતાનું શું મહત્ત્વ છે, એમનું કેટલું યોગદાન છે, તેમજ આ બાળકો જ્યારે યુવાન બને અને માતા પિતા જ્યારે વૃદ્ધ બને ત્યારે બાળકોએ માતા પિતાની શું કાળજી લેવી, માતા પિતા સાથે કેવો વ્યવહાર કરવો, એની સમજ આપતો આ એક કાર્યક્રમ રાખ્યો છે સુંદર.
નિમેશ ગોસ્વામી, RN news, Jhagadia.